SURAT શહેરના કાપોદ્રા વિસ્તારમાં ગત મોડી રાત્રે રત્નકલાકારની હત્યાથી ચકચાર મચી જવા પામી હતી. રત્નકલાકારની હત્યાથી સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો, ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે ગણતરીના કલાકોમાં જ CRIME બ્રાન્ચે આરોપીને ઝડપી પાડ્યો. કાપોદ્રા વિસ્તારમાં ચાળીસ વર્ષીય સુરેશ ચિત્રોડા નામના એક રત્નકલાકારની હત્યા કરવામાં આવી હતી. સુરેશ ચિત્રોડા હીરાના કારખાનામાંથી કામ પૂરું કરી પરત ફરી રહ્યા હતા, ત્યારે રાત્રિના સમયે અજાણ્યા શખ્સોએ તેના પર ચપ્પુથી હુમલો કર્યો. હુમલામાં સુરેશ ચિત્રોડાને ગંભીર ઘા પહોંચ્યા હતા. હુમલો થયાની જાણ થતાં જ POLICE ટીમ ઘટના સ્થળે પહોંચી, પરંતુ ત્યાં સુરેશ ચિત્રોડાને મૃત જાહેર કરવામાં આવ્યો. ઘટનાની સૂચના મળ્યા બાદ ઝોન વનના ડીસીપીની હાજરીમાં પોલીસે ઘટના સ્થળોનું નિરીક્ષણ કર્યું હતું. લાશને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલમાં મોકલી આપવામાં આવી હતી. આ હત્યાના કારણો અને ગુનેગારોની શોધખોળ માટે પોલીસે તપાસ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે હુમલા બાદ ગુનેગારો મોટરસાયકલથી ફરાર થયા હતા. હત્યા કરી ફરાર થયેલા આરોપીને ગણતરીના કલાકોમાં SURAT CRIME બ્રાન્ચે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
કાપોદ્રા ધરમનગર ગોપીનાથ મેડિકલ પાસે ગઈ રાત્રે મોડી રાત્રે એક મોટરસાયકલ ચાલકને બીજા મોટરસાયકલ ચાલકે ચપ્પુ મારી અને ભાગી ગયેલાની એક ગુનો દાખલ થયેલો હતો. અનડિટેક્ટ મર્ડર હતું. મરણ જનાર અને મારનાર બંને અનઆઈડેન્ટિફાઈ હતા. સ્થળ ઉપર વિઝિટ કરી CRIME બ્રાન્ચની ટીમ, લોકલ POLICE વગેરે દ્વારા ખાતરી કરતા મરણ જનાર સુરેશ પ્રેમજીભાઈ ચિત્રોડા કરીને છે, જે કાપોદ્રા વિસ્તારમાં જ રહે છે અને અંદાજે ચાલીસેક વર્ષ જેટલી એની ઉંમર છે અને હીરા ઘસવાનો ધંધો કરતા હતા અને કોઈ અજાણ્યા ઇસમો મોટરસાયકલ લઈ અને મારીને નાસી ગયેલા હતા. આ બાબતે CRIME બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં જ એક જયેશ રાકેશ પાટીલ, જે ચપ્પુ મારવાવાળો હતો, એને પકડી પાડવામાં આવ્યો છે અને એની પૂછપરછ દરમિયાન એણે એવું કબૂલ્યું છે કે એ મોટરસાયકલ લઈને બંનેને ઓવરટેક કરવા બાબતે ઝઘડો થતાં, બોલાચાલી થતાં સામસામે ગાળાગાળી થઈ અને ઝપાઝપી થઈ હતી, જેમાં એણે મરનારને ચપ્પુના બે ઘા મારી દેતા એનું મરણ ગયેલ છે. આ બાબતે જયેશ રાકેશ પાટીલ નાઓને પકડી પાડવામાં આવ્યો છે. એની સાથે એક અન્ય ઇસમ પણ મોટરસાયકલ ઉપર હતો, એની બાબતે તપાસ કરીને પૂછપરછ ચાલુ છે. એ બાબતે
આરોપી કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતો કે એની માનસિકતા કઈ?
ના, આરોપી ઓગણીસ વર્ષની ઉંમર છે, એ પણ હીરા ઘસવાની છૂટક મજૂરી કરે છે અને એની પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આ સાથે આવા હથિયાર લઈને ફરવું કેટલું ઘાતક કહેવાય.
ખૂબ જ ઘાતક છે. ચપ્પુ સાથે અવારનવાર આપણે વાહન ચેકિંગ ને પેટ્રોલિંગમાં આ જ બાબતના કેસો કરતા હોઈએ છીએ કે કોઈ હથિયાર સાથે નીકળે ને એના બાબતમાં, એટલે હથિયાર સાથે નીકળવું ખૂબ ઘાતક છે.
સાહેબ, કઈ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે? અગર લોકો એની મદદ કરતે તો કદાચ એનો જીવ બચી શકતે.
લોકોએ, આજુબાજુના લોકોએ પ્રયત્ન કર્યો હતો, પણ એ સમય પહેલાં જ એનું ત્યાં પ્રાઇમરી લાગતું હતું ડેથ થઈ ગઈ છે અને આજુબાજુવાળા લોકો થોડું આવું બનાવ બને તો તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડવાની એક ફરજના ભાગે પહોંચાડવા જોઈએ.
સાહેબ, આરોપીને એવી તો શું જરૂર પડી કે એને ચપ્પુ લઈને ફરવું પડ્યું? ચપ્પુ લેવાનો મુખ્ય હેતુ શું હતો?
ઓગણીસ વર્ષનો છોકરો છે જયેશ પાટીલ, હીરા ઘસવાનું પરચુરણ કામ કરે છે. એની પૂછપરછ ચાલુ છે કે એને ચપ્પુ લઈને શું કામ ફરતો હતો, કોઈ સાથે દુશ્મનાવટ હતી કે કંઈ એમનું બિહેવિયર જ આવું છે, એમના વિરુદ્ધ કોઈ અન્ય ગુના દાખલ થયેલા છે. આ તમામ બાબતોની તપાસ કરી કરવામાં આવી રહી છે.
સાહેબ, કોઈ રોફ ચલાવતો હોય એને આ કોઈ એવું જુદું ખાતું હોય
હું એ જ કહું છું કે એની એ બાબતની તમામ તપાસો કરી રહેવામાં આવી છે. રાત્રે બનાવ બન્યો હતો અને મોડી રાત્રે જ CRIME બ્રાન્ચની ટીમે એને દબોચી લીધો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આ મરણ જનારને આરોપી છે એકબીજાને ઓળખતા હતા કે ખાલી રેન્ડમલી જ થયું છે?
ના, નહોતા ઓળખતા. મોટરસાયકલના ઓવરટેકિંગ બાબતમાં બંનેને ઝઘડો થયેલો હતો અને એમાં એણે એનું મર્ડર કરી દીધું. બોલાચાલી બાદ.
સાહેબ, કોઈ લુખ્ખા ગેંગ હોય એની સાથે કોઈ આ સંપર્કમાં હોય એવું કંઈ ખરું?
ના ના ના, કોઈ
સાહેબ, બીજો આરોપી એની આઈડેન્ટિફાઈ થઈ છે, એ કોણ છે?
બીજું એક એની સાથેના જ હતો જે જોઈનાઇલ છોકરો છે, એ એનો શું રોલ છે એ બાબતમાં પણ તપાસ કરવામાં આવી રહી છે.